નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
મોરબી માર્કેટ યાર્ડમાં 100થી 400 રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડમાં 81થી 341 રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડમાં 100થી 260 રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડમાં 80થી 370 રૂપિયા, વિસાવદર માર્કેટ યાર્ડમાં 80થી 256 રૂપિયા, મહેસાણા માર્કેટ યાર્ડમાં 200થી 700 રૂપિયા, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 400થી 800 રૂપિયા, સુરત માર્કેટ યાર્ડમાં 400થી 800 રૂપિયા, ડીસા માર્કેટ યાર્ડમાં 700થી 860 રૂપિયા, વાસણા માર્કેટ યાર્ડમાં 300થી 540 રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડમાં 80થી 400 રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડમાં 131થી 435 રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડમાં 91થી 431 રૂપિયા, ભાવનગર માર્કેટ યાર્ડમાં 150થી 391 રૂપિયા.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.